Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 9:45. તો હું જાઉં છું ફૂલ તોડવા. તો મને આજે અત્યારે ટાઈમ મળ્યો છે, કેમ કે મિતિક્ષાની ટિફિન બનાવતી હતી, એને તૈયાર કરી અને સવારમાં કપડાં થોડા વધારે હતા ને, એટલે પછી મોડું થઈ ગયું હતું. એટલે નાવીને પહેલાં તો ટિફિન બનાવી, એને તૈયાર કરીને હવે ટાઈમ મળ્યો છે તો પૂજા કરી લઉં, પછી જમવાનું બનાવીશ. તો ડીશ મૂકી દઉં અહીંયા અને ફૂલ તોડી લઉં. એક ફૂલ છે પણ ઉપર છે. જાસૂદનું ફૂલ છે ઉપર, પણ નથી તોડવું. તો મેં હેર વોશ કર્યા છે તો થોડા ભીના છે, તો એમ જ ક્લચર મારી દીધું. તો જો, આટલા ફૂલ મહિલા છે અને ફૂલ તોડતા તોડતા મારી હાલત કી થઈ ગઈ. તો જો, સરસ. તો ફૂલ મારા હવે પૂરા થવા આવ્યા છે. નવી નવી કળીઓ દેખાય છે, પણ ખીલતા વાર લાગશે. તો ચાલો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. સવારના 11 વાગ્યા છે અને મેં બનાવવા બેઠી છું રોટલા. તો આજે બાજરીના રોટલા અને મૂળાની ભાજી બનાવવાની છે. તો ચાલો, હું પહેલાં રોટલા બનાવી દઉં ને પછી ભાજી પણ બનાવી દઈએ. તો આસ્તા મારી ઊંઘી ગઈ છે, તો એટલે આજે થોડું મોડું થયું કે આસ્તાને પહેલાં સુવડાવી એટલા માટે. તો ચાલો, હવે હું રોટલા બનાવી દઉં. ગાઈસ, બપોરના 3 વાગ્યા છે અને 3 વાગ્યાની સાથે મારો ઉકાળો તૈયાર છે. તો જમ્યા પછી ઊંઘી જ ગઈ હતી. ખબર નહીં આજે શું થયું હતું, અચાનક એટલી ખાંસી ચાલુ થઈ ગઈ હતી ને એટલી બધી ખાંસી, એવી ખાંસી તો મેં જ્યારે બીમાર થઈ હતી ને, આઈસીયુમાં ગઈ હતી સીધી, ત્યારે એવી ખાંસી થતી હતી. તમે તો થોડી વાર 1-2 કલાક તો કોઈની જોડે બોલી નહીં, બહાર અહીંયા ખાટલો વાળીને ઊંઘી ગઈ હતી. આજ તો ઘરમાં ઊંઘતી હતી ને મેં અહીંયા ઊંઘતી હતી. બહુ બીક લાગી હતી મને આજે, કમ કે પણ અત્યારે હું તૈયાર નહીં, કમ કે મારી આસ્થા નાની છે એટલા માટે, કમ કે એ અત્યારે કોઈની જોડે રહે ના, એટલે તો બહુ બીક લાગી હતી. બીપીનું મશીન હોય તો મળતું જ નહોતું, કમ કે 6 એક મહિનાથી મેં બીપી પણ ચેક નહીં કર્યું, તો એ ચેક કરવા માટે મેં હોઈદું, પછી સેલ નવા લાવી દુકાનમાંથી ને પછી માપી જોયું તો વધી ગયું છે. વધવાના કારણે જ હશે કે ખાંસી થઈ વધારે એટલે, અને થોડું આમ ટેન્શન લીધું ને ગભરાઈ ગઈ એટલા માટે. તો અત્યારે નોર્મલ છે. તો મેં કીધું ઉકાળો બનાવું આદું નાખીને, એટલે થોડી ખાંસી ઓછી થાય. અને જેવી રીતે તે દિવસ થતું હતું ને મને, જ્યારે મેં વડોદરા પહોંચી હતી, એવી જ મને આજે ખાંસી થતી હતી. હું ઊંઘવા પડું ને તો જ ખાંસી થતી હતી, એટલે થોડી બીક લાગી ગઈ હતી, થોડી ને બહુ જ બીક લાગી ગઈ હતી. તો કામ બી નહોતું કર્યું, વાસણ પણ મમ્મીએ ધોયા, પોતું હો મમ્મીએ માર્યું, પણ મને ગભરામણ જ એવી થતી હતી ને કે મેં કોઈની જોડે બોલી પણ નહીં. સીધી બહાર ખાટલો લાવી વાડામાં અને અહીંયા જ ઊંઘી રહી હતી 1-2 કલાક આંખો મીચીને. અંદરથી મારી હાર્ટબીટ એટલી ફાસ્ટ ચાલતી હતી ને ધક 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 થતું હતું. તો અત્યારે સારું છે. મેં મારા હસબન્ડને પણ ફોન કર્યો કે કહું એમને એમ કરીને, પણ એ જમવા બેઠા હતા એવું કહેતા હતા, અને પછી મેં કીધું કંઈ નહીં, દવા લઈ આવજે ખાંસીની, એવું તો કીધું છે, હવે લઈ આવશે, યાદ આવશે તો. ચાલો હવે ઉકાળો પી લઉં ને આજે વિડીયો બનાવવાનો કંઈ વિચાર જ નહોતો. મેં કીધું આજનો દિવસ છોડી દઉં, પણ મેં કીધું એક દિવસનો ગેપ રહી જશે તો પાછું મારું શેડ્યુલ આખું ખરાબ થઈ જશે, એટલા માટે. અત્યારે પણ મેં વધારે બોલું ને તો ખાંસી ચાલુ થઈ જાય. હજુ કપડાં ઘડી કરીને મૂકવાના છે, કેમ કે સવારનું બધું કામ મમ્મીએ કર્યું છે, એટલે અત્યારે હું ધીમે ધીમે કરું કામ. તો આસ્તા આવે છે મમ્મા મમ્મા કરતી કરતી.
હાય.
મમ્મા બીમાર થઈ હતી.
જમરૂ વાગી દીધો તો.
તો ગાઈસ, મેં મેથીની ભાજી ધોઈ મૂકતી હતી, તો જો અને સુગડું મારું જૂનું થઈ ગયું છે. કંઈ નહીં, ચાલે ત્યાં સુધી ચલાવવાનું. તો ઢેબરા બનાવવાના છે રાકેશ માટે, તો ધોઈ મૂકવું એટલે પાણી નીતરાઈ જાય. ક્યાં મૂકું? અહીંયા મૂકીશ તાસ તો મારે વેરી નાખશે, એટલે સાઈડમાં જ મૂકવું પડે. ચાલો, હવે ચા પણ પી લીધી છે, કપડાં ગાડી થઈ ગયા છે. હવે થોડા વાસણ છે તે હું ધોઈ નાખું ધીમે ધીમે.
હેલો ગાઈસ, તો મેં ખાસું બાપેલી સિંહ. હાય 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 હાય. ખાવાની મમ્મા મસ્ત લાગે.
પછી ખાઈશ. Good morning. તો સવારના વાગ્યા છે 7 અને કપડાં ધોઈને અત્યારે જ હું આવી છું. બધા હાથ ઠંડા ઠંડા પડી ગયા છે. તો ગઈકાલે મેં વિડીયો કન્ટિન્યુ નહીં કર્યો સાંજે, કેમ કે ઊંઘી ગયા હતા દવા પીને એટલા માટે. તો આજે તબિયત સારી થઈ ગઈ છે મારી, તો પણ દવા પીવી પડશે. આજે પી લઈશ એટલે એકદમ કમ્પ્લીટ સારું થઈ જાય. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. તો ફરી નવા દિવસ સાથે નવી શરૂઆત, એટલે કે નવો વિડીયો સ્ટાર્ટ કરીશ એટલા માટે. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશ આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.